નમસ્કાર મિત્રો, હું Priyank, Shrimati Jayaben Modi multi speciality hospital અને જે બી મોદી કેન્સર સેન્ટર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આ પોડકાસ્ટમાં. આપણી સાથે છે શ્રી વિજય જોશી, જેમણે કેન્સરને પોતાની ઈચ્છાશક્તિ અને મનની મક્કમતાથી હરાવ્યું છે. આવો જાણીએ, એમને સાથે થોડીક વાતચીત કરીએ કે કેન્સરને એમણે કઈ રીતે માત આપી છે. નમસ્કાર સર.
નમસ્કાર.
સાહેબ, દર્શકોને તમે પ્લીઝ બતાવશો કે તમને આ મોઢાનું કેન્સર કઈ રીતે થયું?
મને મોઢાનું કેન્સર થયેલું, માવા ખાવાથી થયેલું, મસાલા ખાવાથી.
માવા ખાવાથી. ઓકે.
મેં લગભગ ચાલીસ વર્ષ મસાલો ખાધો.
ચાલીસ વર્ષ?
ચાલીસ વર્ષ મસાલો. એઇટ સ્ટાન્ડર્ડમાં હતો ત્યારથી ખાતો.
ઓહો.
પછી ધીમે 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 મોઢું મારું બંધ થતું ગયું. એના હિસાબે પછી મેં ચેક કરાવ્યું તો કેન્સર અહીંયા દાઢની નીચે ડિટેક્ટ થયું.
જી. ઓકે.
પછી અમદાવાદ બતાવ્યું તો એ કે છે કેન્સર, પણ એડવાન્સ છે, સ્ટેજ કંઈ હતું નહીં.
ઓકે.
પછી એને ઓપરેશનનું કીધું તો બે ત્રણ દિવસ રાહ જોઈને ઓપરેશન કરાવી નાખ્યું. અત્યારે સારું.
ઓકે, તો એ ઓપરેશન બાદ તમે રેડિયેશન લીધું હતું?
હા, રેડિયેશન લીધેલા જે બી મોદીમાં આપણે.
ઓકે, જે બી મોદી કેન્સર સેન્ટરમાં કેટલા રેડિયેશન લીધા હતા?
જે બી મોદી રેડિયેશન લીધા મેં ઓગણત્રીસ ઓગણત્રીસ રેડિયેશન લીધેલા, મહિનો આખો કમ્પ્લીટ.
ઓગણત્રીસ રેડિયેશન. ઓહ, તો અત્યારે તમે કેવું ફીલ કરો છો?
અત્યારે એકદમ બેસ્ટ, કોઈ જાતનો કાંઈ Hundred percent.
એટલે totally cancer hundred percent free. દાદા, એવું સાંભળ્યું છે કે તમે રેડિયેશન જ્યારે વચ્ચે છોડ્યું હતું ત્યારે તમે બહુ જિદ્દી થઈ ગયા હતા, કોઈની વાત નહીં માનતા હતા, તો પછી કઈ રીતે માન્યા તમે?
બહુ જિદ્દી, કોઈની નહીં. ત્યાં જે બી મોદીમાંથી મિતેશભાઈ કરી છે.
હમ હમ
મિતેશભાઈ પણ આવેલા ઘરે કે નહીં વિજયભાઈ, આજે અધૂરા છે એ પૂરા કરી નાખો. થોડું મિતેશભાઈએ કન્વિન્સ કર્યો, થોડા ડૉક્ટર સાહેબે કન્વિન્સ કર્યો, એટલે પછી રેડિયેશન પૂરા કર્યા.
ઓકે, તો ફાઇનલી તમારા રેડિયેશન ક્લિયર.
રેડિયેશન કમ્પ્લીટ થઈ ગયા.
That's good.
Plus જે બી મોદીનો સ્ટાફ, જે બી મોદીના ડૉક્ટર્સ બ્યુટીફુલ છે, બેસ્ટ સર્વિસ છે.
હમ હમ મિત્રો, આ એક ખૂબ એક મોટિવેશનલ વસ્તુ છે કે જેમને કેન્સર થયું, એમની ઈચ્છા શક્તિથી એ કેન્સર સાથે લડ્યા અને આજે ટોટલી હંડ્રેડ પર્સન્ટ ફ્રી છે. એટલે જે લોકો વિચારે છે કે કેન્સર થવાથી માણસ હવે બચી નહીં શકે, તો એ ખોટી માન્યતા છે. આ દુનિયામાં કંઈ પણ ઇમ્પોસિબલ નથી, બધું જ પોસિબલ છે અને કેન્સરને હરાવવું પણ પોસિબલ છે.
હિંમત રાખવાની, જો હિંમત તમારી તૂટી ગઈ ને તો હિંમતથી નીકળી જાઓ, કાંઈ નથી.
જી.
Good evening friends. મારા ફાધરને કેન્સર હતું, ડિટેક્ટ થયું. અમે સૌથી પહેલાં અમારા ગામે હતા પોરબંદર, ત્યાં અમે થોડી ઘણી ટ્રીટમેન્ટ કરાવી, બાયોપ્સી લીધી, એ બધું કર્યું. તો એમાં અમને ખબર પડી કે કેન્સર હતું. તો એ કેન્સરની પીડા તો એમને સહન કરી, બટ એની જોડે ફેમિલી બી થોડું થોડું સર્વાઈવ કરે. તો ફેમિલીનો સપોર્ટ સૌથી વધારે બેસ્ટ છે આમાં. તમે એમને મેન્ટલી સ્ટ્રોંગ રાખી શકો છો, તમે એમને ફિઝિકલી સ્ટ્રોંગ રાખી શકો છો, તમે એમને કહેતા રહો કે ના, કેન્સર કંઈ નથી, એક નોર્મલ ડિસીઝ જ છે કે જે આપણે કાઢી નાખશું અને એ ક્યોર થઈ જશે. તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રોલ આમાં ફેમિલીનો રહેશે. જો ફેમિલી સપોર્ટ હશે તો એમનો will power બે ગણો, ત્રણ ગણો થશે અને ફેમિલીનો સપોર્ટ નહીં હોય તો એ શક્ય નથી આ સિચ્યુએશનમાંથી બહાર નીકળવું. તો બધાને મારી એક રિક્વેસ્ટ છે કે ફેમિલી જોડે સ્ટેન્ડ કરો. તમારા ફેમિલીમાં જેને બી કેન્સર છે, જોડે બધા ખંભેથી ખંભો મિલાઈને ઊભા રહો. વહેલા તમે માણસને કેન્સરમાંથી બહાર કાઢી શકશો. Good evening, friends.